નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે સોનગઢથી. તારીખ બે નવ બે હજાર પચીસના દિને સોનગઢ સર્કિટ હાઉસથી સેવા સદન સુધી વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રી યુસુફ ગામિત અને હાઇડ્રો પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિની આગેવાનીમાં આદિવાસી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના દિને વહીવટી તંત્ર દ્વારા આદિવાસી સમાજ પર ઓગણીસ જેટલા એક્સપાયરી તારીખવાળા ટીયરગેસ છોડવામાં આવ્યા હતા, જેના વિરોધમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને વિરોધ કર્યો હતો. જ્યાં આવેલા તમામ લોકો આગેવાનોએ એક ઇંચ પણ જગ્યા આપવાની નથી તેની વાત કરી હતી. જ્યાં ઉષા નાયડુ, પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિના પ્રમુખ શ્રી બારકુ, અમરસિંહ, સુમુલ ડેરી ચેરમેન સિદ્ધાર્થ ચૌધરી સહિત આદિવાસી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે.
તમારે આવવાનું નથી. બંને હાથ ઊંચો કરીને કેવો, બંને હાથ ઊંચો કરીને કેવો, આ નારંગી ગેંગ વાળાને ગામમાં ઘૂસવા દેવાના નથી, નથી અને નથી. સૌનો આભાર, સૌને જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર આનંદભાઈના.
જય આદિવાસી. જોરથી બોલો, નહીં તો વાયરમાં કરંટ નહીં રહે ને તો આ એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડીને આપણને બીવડાવવાની જ વાત કરશે. એટલે જય આદિવાસી, આદિવાસી. ખૂબ મોટી સંખ્યામાં આ જન આક્રોશ રેલી જે આપણા પાસે ટીયર ગેસ છોડીને આપણને બીવડાવવાની વાત કરતા હોય, પણ આપણો આદિવાસી કોઈ દિવસ અંગ્રેજો સામે પણ નથી ઝૂક્યો, તો આ અમારા લોકોથી આપણે ઝૂકવાવાળા નથી. વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ જે આપણને દરેક જગ્યાએ હક અને અધિકારની લડાઈની વાત કરતા હોય, યુસુફ ગામિત જેઓ હંમેશા સમાજ સામે અન્યાય થતો હોય અને હંમેશા આગળ પડતા લડતા હોય, આપણા વડીલ, વડીલ તો નહીં કહેવાય, પંચ્યાસી વર્ષની ઉંમર ઉપર જુવાન જ કેમ એમને, એવા અમરસિંહ દાદા, અસલમભાઈ સાયકલવાળા, અમારા પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના પ્રમુખ શ્રી બારકુભાઈ દિનેશભાઈ. જંગલ જમીન કોણ છે? આપણી માં છે ને, માં છે ને. કોઈ માના દવાણ પર હાથ નાખે તો શું કરવાનું? શું કરવાનું? એ હાથ જડમૂળથી કાપી નાખવાની તાકાત આપણે બધાએ રાખવી પડશે હવે.
આ જંગલ તો કાલે પણ અમે અમે અમારું જ હતું, આજે પણ અમારું જ છે ને આવતીકાલે પણ અમારું જ રહેશે. આ જંગલનો રાજા તો આદિવાસી સમાજ જ છે. કાન ખોલીને સાંભળી લેજો તમે બધા. કાયમ આપણે આદિવાસીઓ જ વિસ્થાપિત થયા કરવાનું. પાર તાપી રિવરલિંક યોજના લાવે, ભારતમાલા લાવે, નેશનલ છપ્પન લાવે, નેરના નામે વિસ્થાપિત કરવાની વાત કરે, સ્ટેચ્યુના નામે વિસ્થાપિત કરવાની વાત કરે, હવે આ પાવર પ્રોજેક્ટ લાવીને વિસ્થાપિત કરવાની વાત કરે. એ લોકોને કહેવા માંગુ છું, શાનમાં સમજી જજો, અમે તીર કામઠા ને ભાલાને ઝાટકા ઘેર ભલા ઘેર એમ જ સોમા નથી મૂકેલા. જે દિવસે લઈને રસ્તા પર ઉતરી આવું ને, જે દિવસે લઈને રસ્તા પર ઉતરી આવું ને, તે દિવસે તમારું આ police police S P S P D Y S P P S P એટલે પણ અંદર ઘૂસવાની દેશું. એ વાત કહેવા આવ્યો છું. એ લોકો એમ સમજતા હોય કે કોઈ બોલવા વાળું નથી. જે દિવસે ઝાટકાના હથિયાર લઈને આવશું ને તે દિવસે તમારું પોલીસ પોલીસ કોઈને પણ અમારા વિસ્તારમાં નહીં ઘૂસવા દેશું. એ વાત કહેવા આવ્યો છું અહીંયા.